નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સાપુતારા પાસે મહારાષ્ટ્ર ખાતાના ટોલનાકા નજીકની ઘટના. સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પાસે ટોલનાકા નજીક એક ખાનગી બસમાં એન્જિનના ભાગે વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સાપુતારા માર્ગે રાજકોટથી શિરડી મુસાફરો ભરેલ બસ સંપૂર્ણ ઘાટ માર્ગે પાસ કરી સાપુતારા મહારાષ્ટ્ર બોર્ડરના ટોલનાકા પાસે એન્જિનના ભાગ પાસેથી અચાનક ધુમાડો નીકળતા ડ્રાઈવર અને મુસાફરોના જીવ અધ્ધર થયા હતા. આગ લાગવાની ઘટનાની જાણ સાપુતારા ફાયર બ્રિગેડની ટીમને થતાં તાત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો અને મોટી જાનહાનિ થતાં અટકી હતી. આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. બસમાં 30 જેટલા મુસાફરો સવાર હતા, જેઓ તમામ સુરક્ષિત છે.
એનું નીતાનો ડ્રાઈવર. આપણે સાપુતારા પાસે આગ લાગી ગઈ હતી વાયરિંગના હળગવાના કારણે. એના હિસાબે ફાયર બ્રિગેડને ટીમને બોલાવી લીધા સાપુતારાથી. કાયમ આવી ગઈ ફાયર બ્રિગેડની ટીમ અને આગને કાબૂમાં પાડી લીધું.
કેટલા લોકો હતા બસની અંદર સવાર?
બસની અંદર 30 જણા, 30થી 32 જણા જેવું.
32 જણા જેવા હતા.
હા.
કોઈને કંઈ થયું સાહેબ?
ના, કોઈને કાંઈ થયું નથી.
અચ્છા, તો હવે સહી સલામત છે તમારી બસ?
હા, સહી.
ફાયર ટીમ આવ્યા પછી કોઈ પ્રોબ્લેમ?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં કાંઈ.